માનવામાં આવી રહ્યું છે કે જે સમાજનો સાંસ્કૃતિક ઇતિહાસ હોય છે એ સમાજનું સવિશેષ મહત્ત્વ હોય છે અને આવો જ સાંસ્કૃતિક ઇતિહાસ ધરાવે છે છોટાઉદેપુર જિલ્લાનો આદિવાસી સમાજ. હાલ અખાત્રીજ મહિના દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ઈંદના પાનગાની મોસમ પૂરબહારમાં ખીલી ઉઠી, ત્યારે હજારો લાખો રૂપિયાના ખર્ચની ચિંતા કર્યા વગર આદિવાસીઓ પોતાના પૂર્વજોએ આપેલી કલા, સંસ્કૃતિ, રીત રિવાજો અને પરંપરાનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે દિશામાં છોટાઉદેપુર જિલ્લો હંમેશા અગ્રેસર રહ્યો છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ હાલ સારા વરસાદની કામના સાથે સારો વરસાદ વરસે અને પ્રકૃતિ હરિયાળી બની રહે તેવી સર્વના કલ્યાણની ભાવના સાથે વરસાદના દેવ બાબા ઈંદના પાનગા ઉત્સવો ઉજવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના જોજ પાસે આવેલા અલસીપુર ગામના હરસિંગભાઈ રાઠવાના બાપદાદાની ત્રીજી પેઢીથી ઘરની દિવાલ પર બાબા પીઠોરો અંકિત કરવામાં આવ્યો હતો, જે પીઠોરાને ત્રીસ વર્ષ બાદ નવા મકાનની ઓસરીમાં લખાવી ધામધૂમ અને આસ્થાપૂર્વક ઉજવણી કરી હરસિંગભાઈ રાઠવાનો આખો પરિવારે ત્રણસો વર્ષની પરંપરા નિભાવી આજે પણ બાબા પીઠોરામાં એટલી જ આસ્થા ધરાવે છે. ત્યારે જોઈએ પીઠોરા સમાચારની હરસિંગભાઈ રાઠવાના પરિવાર સાથેની ખાસ વિશેષ ચર્ચા.
હાલ અખાત્રીજનો મહિનો ચાલી રહ્યો છે અને તે દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં પીઠોરાના પાનગાના ઉત્સવો ઉજવાની એક મોસમ જે છે, મોસમ ખીલી ઉઠી છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના જોજ પાસે આવેલા અલસીપુર ગામના હરસિંહભાઈ રાઠવાના ઘરમાં ત્રીસ વર્ષ બાદ પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજથી તેઓ ત્રીસ વર્ષ પહેલાં અને છેલ્લા ત્રણ પેઢીથી તેઓના વડવાઓના વખતથી તેમના ઘરમાં પીઠોરો અંકિત થયેલો હતો અને આ પરંપરાને આ પરિવારે નિભાવતા ફરી આ વર્ષ દરમિયાન પોતાના ઘરની ઓસરીમાં પીઠોરો લખાવીને ધામધૂમપૂર્વક આ પીઠોરાના પાનગાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે આ જ ગામના પીએચડી થયેલા યુવાન સાથે આ વાત કરીશું. આપ એક એડ્યુકેટર છો, પીએચડી કરેલું છે, આજે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓની કલા, સંસ્કૃતિ, રીત રિવાજ અને પરંપરાઓ જે છે એ પરંપરાઓ આજે પણ જોવા મળી રહી છે. અને અલસીપુર ગામના હરસિંહભાઈ રાઠવાએ જે પોતાના ઘરમાં પીઠોરો અંકિત કરાવ્યો છે, તો પીઠોરા વિશેની માન્યતા આપના ધ્યાન મુજબ, આપના ખ્યાલ મુજબ હું રહે?
પીઠોરો એ રાઠવા સમાજનું દેવ એ પીઠોરા દેવ માનવામાં આવે છે. આમ તો રાઠવા સમાજ પ્રકૃતિની પૂજા કરતો આવ્યો છે, સૂર્ય દેવ, પાણી, વૃક્ષ, પેડની પૂજા કરે છે, પરંતુ પીઠોરા દેવની જે તૈયારી એક માનતા રાખતા હોય છે, કોઈને કોઈ પૂરી કરવા માટે કે માનતા પૂરી કરવા માટે એક પીઠોરા દેવનું પૂજન કરતા. એ આદિ રાઠવા સમાજનું એક આસ્તિક છે. એટલા માટે લગભગ આ પીઠોરા દેવનું પૂજન કરવા માટે અમારે ઘરે ત્રીસ વર્ષ પહેલાં પીઠોરા દેવને સ્થાપિત કર્યા હતા, પરંતુ વચમાં એ નહીં કરતા ત્રીસ વર્ષ પછી અમારું એક ભત્રીજો છે એ અચાનક ગુમ થઈ ગયો હતો. અમે બહુ બધી માનતાઓ રાખી, બધું જ કર્યું, પરંતુ એ મળ્યો નહીં. પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી એ બાર દસમા ધોરણમાં ભણતો હતો. એટલે પછી મારા ફાધર હરસિંહભાઈ રૂપસિંહભાઈ એમને માનતા માની હતી કે જો એ જેવો હતો ને એવો આવી જાય તો અમે પીઠોરા દેવનું સ્થાપિત કરીશું, એનું પૂજન કરીશું. અને એ થોડા જ સમયમાં એમની આસ્થા અને એ એવો જેવો હતો ને એવો એ ઘરે પહોંચી ગયો. એટલે અમારે રાઠવા સમાજ જો આદિવાસી સમાજ છે એ પીઠોરા દેવને એક દેવ રૂપે પૂજન કરે છે અને એને આસ્થા રૂપે એક ચિત્ર તરીકે એમને પ્રસ્તુત કર્યું છે.
અલસીપુર ગામના હરસિંહભાઈ રાઠવાના પરિવારમાં પીઠોરા પ્રત્યેની ભારે આસ્થા છે. તેઓના પરિવારમાં એટલે કે તેઓના વડવાઓના વખતમાં છેલ્લી ત્રણ પેઢીઓથી આ પીઠોરાના જે ચિત્રો એ ચિત્રોને લખવામાં આવતા. પાછલા છેલ્લા કેટલાક ત્રીસેક વર્ષથી તેઓના ઘરમાં પીઠોરો અંકિત નહીં થયો, પરંતુ તેઓએ રાખેલી આખડીને પરિપૂર્ણ થતાં જ તેઓ હાલ પોતાના ઘરની ઓસરીમાં પીઠોરાના ચિત્રો અંકિત કરાવ્યા છે અને આસ્થાપૂર્વક બળવાનોને બોલાવીને ઘાયનારૂપી કથા કરીને સદીઓ જૂની જે પરંપરા હતી એ પરંપરાને નિભાવતા આજે એમની ઘરની ઓસરી છે, ઓસરીમાં બાબાદેવના પીઠોરાના ચિત્રો અંકિત કરવામાં આવ્યા છે. આમ તો આ પીઠોરાના ચિત્રોને ચિત્રો જ માનવામાં આવે છે, પરંતુ આ ચિત્રો નથી, આ ચિત્રોને વાંચવામાં આવતા હોય છે. આ ચિત્રો નથી પરંતુ પ્રાચીન સમયની લિપિ છે. તેમાં આદિવાસીઓનું જીવન કવનનું વર્ણન કરવામાં આવ્યું છે. આપ જે જોઈ શકો છો એમાં ઘોડા દોરવામાં આવેલા છે. એ ઘોડાઓમાં બાબા કાળુરાનો દેવ, બાબા પીઠોરા, પીઠોરાની ગામદેવ સહિતના જે પરિવારના પૂર્વજો છે, પરિવારના પૂર્વજોને ઘોડા સ્વરૂપેનું આલેખન આ પીઠોરાના ચિત્રોમાં જોવા મળી રહ્યું છે.
હરસિંહભાઈ રાઠવાના પરિવારની આસ્થા જે છે એ આસ્થા આ પીઠોરાના ચિત્રો સાથે જોડાયેલી છે. ત્યારે આજે હરસિંહભાઈ રાઠવા છે એમની સાથે જ વાત કરીશું. દાદા, આપણે હરસિંહભાઈ, તમારા બાપ દાદાઓના વખતથી તમારા ઘરમાં પીઠોરો લખાતો હતો. પીઠોરો આ વખતે તમને લખાવ્યો, તમા હું પીઠોરા વિશે તમે કેટલું આમ માનો છો અને કેટલું તમારા જે બાબાદેવ છે એ બાબાદેવમાં કેટલી આસ્થા છે?
તો મારે બાબાદેવ મારે ડાહાના ડાહા ચેરની આ અહીંયા વસ્યા ને તે વખત મેં મારો દાદો લખી ગયેલો. આખા ગામમાં મારો દાદો તેન કોરવો મારે ડોહો વહેલો, તેના આ પીઠુરોનો દેવ લખેલો અને તેની પેઢી ચાલતી આવીને અમે પૂનતા આવ્યા. દેવ દેરો કેમ કે જે નિમજો હશે ત્યારે તેનો બનાવ્યો હશે, બરાબર ને? જ્યારે નિમજો હશે તેનો દેવ દેરો બનાવેલો ને પૂજતા આવ્યા ડાહા ડાહા, અને ડાહા ડાહા પૂજતા આવ્યા. એટલે છેલ્લી વખત મારે વીસેક વર્ષથી તેનું મેં થોડુંક કમી મેલ દીધું અને મારે પેલો પીઠોરો લખેલો એ દૂરી નાખ્યો, દૂરી નાખ્યો એટલે પાછો હુતો ને એવો પીઠોરોનો લખવું પડ્યું. ખેતીવાડીમાં મારે નુકસાન આવી છે અને છોકરામાં જરીક ગુમ થઈ ગયું, એટલે છોકરું બી આવી ગયું. મેં માનતા રાખી એવી કે અમે મારે ઘરવાળી અને હું અમે કીધું કે આવું ને આવું અમે કરું, પેલું હતો હતો ને એવું એવું હો, અને આ તમારા પીઠુરોનો અમારે બહારવાનો છે અને અમારે છોકરું આવી જાય, એટલે એવી માનતા રાખી. અને પછી અમારે છોકરું આવ્યું અને એ એવું કબૂલ્યું મેં કે એમને મેં બધું બનાવે આવું ને આવું હતું ને એવું બનાવું એમ કરીને રોજ મેં ધૂપ કર્યો, ધૂપ કર્યો એટલે અમારે છોકરું આવ્યું. એટલે આવું કરવાનું અમારે થયું.
હરસિંહભાઈનો પરિવાર છેલ્લા ત્રણ પેઢીથી બાબા પીઠોરામાં આસ્થા ધરાવતો હતો. મજબૂરીવશ ત્રીસ વર્ષ દરમિયાન તેઓ પીઠોરાને લખાવી નહીં શક્યા અને અચાનક જ તેઓના ઘરમાં ઉપાધિ આવી. બાબા પીઠોરા દેવનું સ્મરણ કરીને તેઓ આખડી રાખી કે તેમનું જે પૌત્ર, તેમનું જે બાળક છે એ બાળક પરત ઘરે આવી જાય તેવી બાબા દેવ સમક્ષ આખડી રાખી.
એમનો જે પૌત્ર છે, પૌત્ર સામેથી ફોન કરીને એની જાણ કરે છે. સહી સલામત પૌત્ર ઘરે આવે છે. હરસિંહભાઈના પરિવારે રાખેલી જે આખડી છે, આખડી અહીંયા પરિપૂર્ણ થાય છે અને તેઓ વાજતે ગાજતે પીઠોરાઓને પોતાના ઘરની ઓસરીમાં લખાવીને આજે જે તેઓની આખડી છે તેમને પરિપૂર્ણ કરી રહ્યા છે. આદિવાસી સમાજ જે છે સદીઓથી પ્રકૃતિ પૂજામાં માનનારો સમાજ છે. ખાસ કરીને આદિવાસી જે સમાજ છે, આદિવાસી સમાજ પીઠોરા દેવમાં ખાસ આસ્થા ધરાવે છે. ત્યારે લાખો રૂપિયાનો ખર્ચ થાય તો પણ પીઠોરાના પાનગા ઉજવવામાં કોઈ પાછી પાની કરતા નથી અને એ જ જે પરંપરા છે એ પરંપરા અલસીપુર ગામના હરસિંહભાઈ રાઠવાએ નિભાવી છે અને આજે તેઓના ઘરના આંગણામાં ત્રીસ વર્ષ બાદ રૂડો અવસર આવ્યો છે અને પૂરેપૂરી આસ્થા અને ધામધૂમપૂર્વક આ પીઠોરાના પાનગાના ઉત્સવને ઉજવ્યો.
અમારા ગામમાં અમારે ઘરે પીઠોરા દેવનું લખાણ કર્યું છે, એટલે મેળા જેવું અમારે ઉત્સવ એક ઉજવ્યો છે. અને અમારા નાના બાળકો પહેલી વાર આવો પ્રસંગ દેખ્યો અને દેખ્યો એટલે ખુશ થઈ ગયા, આનંદ થઈ ગયા અને કે આ પહેલી વખત આવું બન્યું બનાવ, એટલે બહુ સરસ રીતે ઉજવાયો. અને નોતરા નોતરા કર્યા, બધું કર્યું. એમ પંદર પંદર વીસ દિવસથી, એક મહિનાથી મિસ મહેનત કરતા હતા. ગણપતભાઈ આર રાઠવા.
દરેક ચિત્ર જો દોરવામાં આવે તો ચિત્રને દોર દોરવામાં આવે એવું જ માનવામાં આવે છે, પરંતુ પીઠોરાના ચિત્રો જે છે ચિત્રોને લખવામાં આવે તેવું માનવામાં આવે છે, કારણ કે આ જે પીઠોરાના ચિત્રો છે એ દોરવામાં નથી આવતા પરંતુ લખવામાં આવે છે અને આ ચિત્રો દોરનારને લખારા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ જે પીઠોરાના ચિત્રો છે એ બાર હજાર વર્ષ પૂર્વેની એક આદિવાસીઓની લિપિ છે અને આ જે પીઠોરાના ચિત્રો છે એને જોવામાં નથી આવતા પરંતુ વાંચવામાં આવે એવું માનવામાં આવે છે, કારણ કે આ પીઠોરાના ચિત્રોને જોવામાં નહીં પરંતુ જાણકાર જે લોકો છે, પીઠોરાના જે જાણકાર લોકો છે આ પીઠોરાના ચિત્રોને જોતા નથી પરંતુ આ પીઠોરાના ચિત્રોને વાંચતા હોય છે. Rajesh Rathwa, Pithora Samachar, Chhotaudepur.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।